ઘણા દાડાથી આ દાડાની વાટો જોવાતી હતી. ચાના મારી જોગણીનો જગણ આવે, ઈના નોમનો ઝોઝી વાળો ઢોલ વગાડીએ ભાઈ. એ આવો, એ આવો. કે મોન સરોવર હંસોનો મેળો ભરોણો ભાઈ, એવો જોગણીના મઢે મોનવીઓનો મેળો ભરોણો સાલ્યા.
Sachin Memadpur.
Raja Cheherji, Rhythm.
કે ગોમે ગોમોના મેમોનો આજ ફરતો ફરતો નારાયણ તમારા નેવો મોન મ્યો હોય, એ તો મારી ખડાતની રાઠોડની જોગણીનો કોમો છે ભાઈ. કારુસિંહ ભુવાજી, મનહરસિંહ ભુવાજી, દિલીપસિંહ ભુવાજી, ગોગા પરિવારે જોગણીના જગન માટે તો હરાતીન દાડાથી પગ ઊભા કર્યા છે ભાઈ. હું કરીએ મારી જોગણી રાજી થઈ જાય, હું કરીએ મારો ગોગો મારી શિકોતર રાજી થઈ જાય. આ kanusinh bhuvaji, આ રાઠોડ પરિવારે દાણા દેવના પાછળ જોન કંકુ ચોખા પલાળીને ગોમે ગોમની દેવીઓને નુતરો મેલ્યો છે માં. મારા દલપતસિંહ દુરસિંહ, અમરસિંહ, રસિકસિંહ, ભરતસિંહની માળા, ગોવિંદસિંહ, પ્રવીણસિંહની માતા આવો માં.
એ સંજયસિંહ, નિકુલસિંહ, અલ્પેશસિંહ, આ દાડાની જગમાલસિંહ વાટો જોવાતી હતી રે.
ભાઈ વિક્રમભાઈ જાગરિયા, ખૂબ ખમા મજા કીશું દીકરા. તે અમારા લીલુડા મોઢવા હું જોગણી, મારો ગોગો હસી રહ્યો છે, મારી કારકા હસી રહી છે.
ચિરાગભાઈ
તે મારા અવસરમાં કર કુવાસી બાલ બચ્ચું મહેમાન પરુણું દરેકને ખમાન મજા કીશું ભાઈ.
બેજો ભાઈ બધા.
તે ભાઈ નિકુલભાઈ, સંજયભાઈ, અલ્પેશભાઈ, દલપુભા, દુર્ભા, ભમરભા, રસિકભા, ભરતભાઈ, હું તમારી જોગણી ખમાન મજા કીશું દીકરો. તે હું જોગણી રાજી થઈ જઈશું દીકરો. તે મારી જાજી જાજમને બહુ ખમાન મજા. તે મારું મહેમાન પરુનું આવ્યું છે, તેને પાલું પોણી પાજો, હારી સા પાજો, મીઠો આવકાર આલજો. એ મીઠો આવકાર આલજો. જગતમાં હું ના મેલું મારું નામ જોગણી નહીં લ્યા. કે.
અને ખાસ ભાઈ પહેલા તો મારા પાટના ભુવાજી ગોગા પરિવાર તરફથી અમારા કારુસિંહ, અમારા મનહરસિંહ ભુવાજી, દિલીપસિંહ ભુવાજી, અમારા કનુભાઈ ભુવાજીને ગોગા પરિવાર તરફથી ચાલો ડાળી મારી જોગણી માતાનું સ્વાગત કરવામાં આવે છે ભાઈ. વગાડજો ભાઈ, વગાડજો ભાઈ. વાહ મારો ગોગા પરિવાર, હા પરિવાર, હા. એ લાલ ધોળી કનુ ભુવાની પાઘડી, પાઘડીએ જોગણી માતા રમતો મારવાલા. લાલ ધોળી ભુવાની પાઘડી, પાઘડીએ ગોગો રોણો રમતા મારવાલા.
લાલ ધોળી લાલ ધોળી લાલ ધોળી દિલીપ સિંહ પાઘડી પાઘડી ગોગો રોણો રમતા મારવાળા. ભાઈ
તે ભાઈ મારા રોહિણી વાળા ગોગા પરિવાર, હે દિલુબા, ટીનુબા, જગુબા, ફૂલબા, કલભાઈ, દરેક દીકરોને ખમાન મજા કીશું ભાઈ. તે મારા જોગણીમાં મારા અવસરમાં તમે ડગલું ભરીને આખા મહિનાથી વાટ જોઈ રહ્યા હતા કે ભાઈ
પાછળ અવાજ ના કરજો, શાંતિ રાખો, માતાજીનો ઉભરજો ભાઈ.
મારો જોગણીનો શાને અવસર આવે. તે મારા દિલુબાને મનહરબાને હરખ નહીં માતો એવું જોગણી મૂક્યું છું ભાઈ. તે મારા જોગણીના ખૂબ ખમાન મજાના હારા આશીર્વાદ છે દીકરો. તે જગતમાં કોઈ દારો પાસા પરવા દઉં તો વેળાએ હું માતાને કહેવાની. પછી મારા જોગણી પરિવારના દીકરોને કીધું, તે મારા જોગણીના પરિવારના દીકરો તમને ખમાન મજાને આશી આલું છું. તે મારી આશી મારા ભગવાનના શંકરના સ્વપ્ન જો ના લખાવું તો મારું નામ જોગણી નહીં રહ્યા. હે શ્રી રામ પ્રભુ,
કરજો સરપંચ સાહેબ કે
તે મારા કરકુવા શિવ ખમા મજા.
પણ મારી જોગણી ભરજે જગતમાં બાબુસી જીત કરીને ઘેર લાવી હોય એ તો મારી લેબડાની જોગણી નો કોમો છે ભાઈ. બોલી તી કે જગત કે છે હારી જા હારી જા, પણ દુનિયામાં આ જિંદગીમાં જીતાડેલા મોનવીન હરવાનો વાળો કોઈ દાડો આવા નહીં દઉં. રણાસના મહેમાનો, ગોમે ગોમોના મહેમાનો, જેને જોગણીનો વિશ્વાસ રાખ્યો એનો વણ જરૂર મારી માતાએ તાળી દીધો. એ બાબુસિંહ સરપંચ સાહેબ ને જીતાડી જોગણી ઘેર લાઈ છે.
ભાઈ મારા રણાસનના કારુ ભુવા, તારા પરિવારને ખૂબ ખમાન મજા કીશું હું જોગણી. હે મારો શંકર, મારો ગોગો ખમા મજા કહેશે દીકરા. હે મારી ગઢ પાવાની કારકા ખમા મજા કહેશે દીકરા. તે નટુભાઈ, કિરણભાઈ, વિપુલભાઈ, નાથુભાઈ, બોલાભાઈ, ખમાન મજા બેટા.
તે ભાઈ સચિનભાઈ, તારા ખંટે ખમાન મજા કીશું દીકરા. તે મારા સચિનનું ડગલું ઘેરથી નીકળે એટલે ચેહરનું હું જોગણી હંગાતે બેસી આલ્યા. તે મારા બાબુ સરપંચને સાદર ઓઢારી દિલુબા મન જોગણીને સાદર ઓઢારી સાથે હું મારા બાબુ દીકરાને ખબર મજા કીશું ભાઈ.
આચો.
તે એનો જે સપનો ધારેલો છે, જે જે સપનો ધાર્યો છે, જે જે બાકી છે એ પૂરો ના કરું તો બાલુ રાણી જોગણી લઈને.
મોઢ સાયો ભલી વાતે અવસર આયો તારો આજે. મોઢવ સાયો ભલી ભાતે અવસર આયો તારો આજે. મોઢવ સાયો ભલી ભાતે અવસર આયો તારો આજે. ઘડીક ઘુમરો વાળા આયા, ઘડીક મોટો વાળા આયા. કાચી કેરનો મોઢવ સાયો, ઘડીક ઘુમરો વાળા એની શેલડી મોઢવ સાયો, ઘડીક મોટો માળો આયા. આવજે ડાખને માટમર, આવજે ઢોલની રે ડોડી, આવજે ડાખને રે ડમર, આવજે ઢોલની રે ડોડી. ઘડીક ઘુમરો માળવાયા, ઘડીક મોટો માળવાયા. વાહ.
તે ભાઈ દિલુબા, મારા બાબુને હું જોગણી બહુ આશીર્વાદ આલ્યા છે. પણ દુનિયા ગમે તે કહેતી હોય, દરેક દેવની દયા કીશું, પણ મારો જોગણીનો ઝપાટો જુદો છે ભાઈ. તે મારા બાબુને બોલે હતી કે બાબુ, તારી ગાડીનો સેલ વાગ અન તારા ગાડીના આગળ ના હેડું તો હું ખડાતના ટોડાની જોગણી ના કહેવા ઓલ્યા. તે બહુ સારું બનશે દીકરો. મારી જાજી જાજામનું 500નું મજા, મારા જાગરિયાનું મજા. દિલુબા રોણીવાળા.